નમસ્તે મિત્રો, dharm_manish_pandya_official_channel પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, શ્રાવણ વદ સાતમ એટલે કે શીતળા સાતમ. આ દિવસે સવારે વહેલા ઉઠી ઠંડા પાણીએ નાહવું, આખો દિવસ ટાઢું ખાવું, ચૂલો સળગાવવો નહીં અને શીતળામાની વાર્તા સાંભળવી. એક ઘરમાં બે વહુઓ હતી. રાંધણછટનો દિવસ આવ્યો. નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ મધરાત સુધી રાંધી રાંધીને થાકી ગઈ. એટલામાં છોકરો રડ્યો એટલે સ્તનપાન કરાવવા બેઠી. આખા દાડાની થાકેલી, મોડી રાત સુધી જાગેલી એટલે વહુને ઊંઘના ઝોકા આવવા લાગ્યા. ચૂલો સળગતો રહી ગયો. મધરાત પછી શીતળામાં ફરવા નીકળ્યા. નાની વહુના ઘેર આવીને ચૂલામાં આડોટ્યા. શીતળામાં આખા શરીરે દાઝી ગયા. એમણે શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો. વહુ તો સવારમાં વહેલી ઉઠી, ચૂલો સળગતો હતો. ઘોડિયામાં જુએ તો છોકરો ભડથું થઈને પડેલો, આખું શરીર બળેલું. વહુ સમજી ગઈ કે અવશ્ય શીતળામાનો સાપ લાગ્યો છે. એ તો ચોધાર આંસુએ રડવા બેઠી. જેઠાણીને તો ઘણા દાડાની મનની દાજ ઓલવાણી, પણ સાસુને નાની વહુ ઉપર બહુ જ હેત હતું. સાસુએ તેને ધીરજ બાંધાવતા કહ્યું, આમ રડે છે શું? શીતળામા પાસે જા, એ તારો છોકરો સજીવન કરશે. સાસુના આશીર્વાદ લઈને નાની વહુ છોકરાને ટોપલામાં નાખી ચાલી નીકળી. રસ્તામાં બે તલાવડી આવી. બંનેના પાણી એકબીજામાં જતા હતા. બંને છલોછલ ભરેલી હતી, પણ ચકલુંય પાણી બોળતું નહીં. વહુને જતી જોઈ તલાવડી બોલી, બેન, તું ક્યાં જાય છે? નાની વહુ બોલી, મને શીતળામાનો શ્રાપ લાગ્યો છે. મારો છોકરો બળીને ભડથું થઈ ગયો છે. હું શીતળામા પાસે સાપનું નિવારણ કરવા જાઉં છું. ત્યારે તલાવડી બોલી, બેન, અમારું પાણી પીશ નહીં. અમારું પાણી જે પીએ એ તરત જ મરી જાય છે. એવા અમે તો શા પાપ કર્યા હશે? અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. આગળ જતાં રસ્તામાં બે આખલા મળ્યા. તેમની ડોકમાં ઘંટીના બે પડ બાંધેલા હતા અને તે લડ્યા જ કરે. વહુને જોઈ આખલા કહેવા લાગ્યા, બેન, તું ક્યાં જાય છે? વહુ બોલી, શીતળામા પાસે સાપનું નિવારણ કરવા જાઉં છું. આખલા બોલ્યા, અમે એવા શું પાપ કર્યા હશે કે અમારી લડાઈ અટકતી જ નથી? અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. વહુ તો આગળ ચાલતી થઈ. ચાલતા ચાલતા વનવગડામાં પહોંચી. બોરડીના ઝાડ નીચે એક ડોશીમા બેઠા હતા. ઉઘાડું માથું ને ખંજવાળિયા કરે. વહુને જોઈ ડોશી કહેવા લાગી, બેન, ક્યાં જાય છે? જરા મારું માથું જોતી જાને. વહુએ ડોશીમાના ખોળામાં છોકરો મૂક્યો અને માજીનું માથું જોવા બેઠી. ડોશીમાના માથાની ખંજવાળ મટી ગઈ. ડોશીમાએ આશીર્વાદ આપ્યો, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. આટલું કહેતામાં નાની વહુનો છોકરો સજીવન થયો. વહુ તો નવાઈ પામી, એના હૈયામાં હરખ માતો નહોતો.
છોકરાને ઝટ દઈ અને માજીના ખોળામાંથી લઈ બચ્ચીઓ દેવા લાગી. વહુ ડોશીમાને પગે લાગી. એ સમજી ગઈ કે આજ શીતળામાં છે. વહુ હાથ જોડીને કહેવા લાગી, માં, તમારા આશીર્વાદથી મારો છોકરો જીવતો થયો છે, નહીં તો થાત નહીં. શીતળામાં, મારું પેટ તમે જ ઠાર્યું. વહુએ પૂછ્યું, મને આવતા રસ્તામાં બે તલાવડી મળી હતી, પાણીથી છલોછલ, પણ એમનું પાણી કોઈ પીતું નહીં. એમના એવા શું પાપ હશે? શીતળામાં બોલ્યા, ગયા ભવમાં એ બંને શોકીઓ હતી. ઘરમાં રોજ કજિયો કરતી, કોઈને છાશ શાક આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે. એ પાપથી એમનું પાણી કોઈ પીતું નથી. તું એમનું પાણી પીજે એટલે એમના પાપ દૂર થઈ જશે. વહુએ પૂછ્યું, રસ્તામાં બે આખલા મળ્યા હતા. તેમના ડોકમાં ઘંટીના પડ બાંધેલા હતા. તેઓ નિત્ય લડ્યા જ કરે છે અને તેમને કોઈ છોડાવતું નથી. એમણે શું પાપ કર્યા હશે? શીતળામાં બોલ્યા, ગયા ભવમાં એ બંને દેરાણી જેઠાણી હતા. કોઈને દળવા ખાંડવા દેતા નહીં. એ પાપથી એમના ડોકે ઘંટીના પડ છે. તું એ પડ છોડજે, એમનું પાપ ટળી જશે. વહુ તો શીતળામાના આશીર્વાદ લઈને છોકરાને રમાડતી રમાડતી ઘેર જવા નીકળી. જતાં જતાં પેલા આખલા મળ્યા. એમને શીતળામાની વાત કરી અને ડોકમાંથી ઘંટીના પડ કાઢી નાખ્યા. બંને આખલા લડતા બંધ થઈ ગયા. આગળ જતાં તલાવડી આવી. વહુએ શીતળામાની વાત તલાવડીને કહી અને પાણી પીધું. તલાવડીઓ પશુ પંખીઓથી ભરાઈ ગઈ. બધા જ એમનું પાણી પીવા લાગ્યા. વહુ છોકરાને લઈને ઘેર ગઈ. સાસુ છોકરાને જોઈને રાજી રાજી થઈ ગયા, પણ જેઠાણીના મનમાં વેર બંધાયું. બીજા વર્ષે રાંધણછઠ આવી. જેઠાણીને થયું, હું પણ એના જેવું જ કરું. એણે રાત્રે ચૂલો સળગતો રાખ્યો અને સૂઈ ગઈ. રાત્રે શીતળામાં આવ્યા અને ચૂલામાં આડોટ્યા. એમનું આખું શરીર દાઝી ગયું. એમણે શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. બીજે દિવસે જેઠાણી ઘોડિયામાં જુએ તો છોકરો મરી ગયેલો. શીતળામાનો શાપ લાગ્યો. દેરાણીની જેમ જ એ પણ છોકરાને ટોપલામાં નાખી શીતળામા પાસે ચાલી. ચાલતા ચાલતા રસ્તામાં બે તલાવડી આવી. તલાવડીઓએ પૂછ્યું, બેન બેન ક્યાં જાય છે? શીતળામા પાસે. અમારો સંદેશો લેતી જાને. જેઠાણી તો પારકી વેલ ઉલાડી મેલ ગણીને ઠસ્સામાં બોલી, હું કાંઈ તમારા જેવી નવરી નથી, મારે તો છોકરો મરી ગયો છે. આગળ જતાં બે આખલા મળ્યા. એણે પૂછ્યું, બેન બેન ક્યાં જાય છે? શીતળામા પાસે. અમારો સંદેશો લેતી જાને. હું કાંઈ નવરી નથી, એમ કહીને આગળ ચાલવા માંડી. જેઠાણી તો દૂર વગડામાં ગઈ. વગડામાં બોરડી નીચે શીતળામાં ડોશીનું રૂપ લઈ માથું ખંજવાળતા બેઠેલા. એમણે કહ્યું, બેન બેન ક્યાં જાય છે? જેઠાણી કહે, શીતળામા પાસે. ડોશી કહે, જરા મારું માથું જોતી જાને. જેઠાણી તો છણકામાં બોલી, હું કાંઈ તારા જેવી નવરી નથી, મારે તો છોકરો મરી ગયો છે. આમ કહીને ચાલવા માંડી. આખો દાડો રખડી રખડીને ઝાડવે ઝાડવા ગણી નાખ્યા, પણ ક્યાંય શીતળામાં ન દીઠા. મોડી રાત સુધી રખડી રખડી થાકી હારીને પાછી આવી. છોકરાનું સબ લઈ અને માથું કૂટતી રહી.
જય શીતળામાં, જેવા દેરાણીને ફળ્યા એવા અમને ફળજો.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. આપ સર્વને અમારા જય શ્રી કૃષ્ણ.